નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. પ્રસિદ્ધ યાત્રાધામ પાવાગઢમાં આવતા યાત્રાળુઓની સુરક્ષા માટે લગાવવામાં આવેલી સ્ટ્રીટ લાઇટો હાલ બંધ હાલતમાં હોવાને કારણે અંધકારમાં યાત્રા કરવા યાત્રાળુઓ મજબૂર બન્યા છે. આસો નવરાત્રીના ગણતરીના દિવસો જ બાકી રહ્યા છે, ત્યારે પાવાગઢ ખાતે મા મહાકાળી માતાજીના દર્શનાર્થે લાખોની સંખ્યામાં માઈ ભક્તો આવતા હોય છે. ત્યારે હાલોલથી જતા પાવાગઢ સુધીના વાંકાચૂકા રસ્તાઓ પર યાત્રાળુઓ માટે ખાસ સ્ટ્રીટ લાઇટો લગાવવામાં આવી હતી, જેથી રાત્રિના સમયમાં કોઈને મુશ્કેલી ન પડે. પરંતુ હાલમાં આ લાઇટો સંપૂર્ણપણે બંધ હાલતમાં જોવા મળી રહી છે, જેના લઈને રાત્રે પાવાગઢ આવતા યાત્રાળુઓને ઘોર અંધકાર વચ્ચે જોખમભરી યાત્રા કરવી પડે છે. ડુંગરના વાંકાચૂકા રસ્તાઓને કારણે અકસ્માત સર્જાવાની ભીતિ પણ વધી રહી છે. ત્યારે સ્થાનિક લોકો તથા યાત્રાળુઓમાં આ બાબતે ભારે રોષ છે અને તંત્ર તાત્કાલિક લાઇટો ફરી શરૂ કરે તેવી માંગ ઉઠવા પામી છે. Kiran Gohil, Nation Plus News, Panchmahal.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.